એટલે મિત્રો કે અમે આવી ગયા છે મમ્મા જેડ ફોટો પાડે છે. અમે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
લે.
અમે આયા છીએ મમ્મા ઘેર.
મારે તારો વાયરો સૌથી વાયરો થઈ ગયો.
અમે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમે રસ્તા ભગવાન અમે ઘરે આયા છીએ. મમ્મા ઘરે આયા છીએ.
મોમાના તો, મોમાના તો ઓય હવે બોલીએ.
સિસ્ટમ ફાડે, સિસ્ટમ ફાડે, સિસ્ટમ.
સિસ્ટમ. અને મોમાન ઘેર આવ્યા હતા
એ
અને શું કરવા આવ્યા હતા?
કશું ને, અમે લેવા આયા હતા મજા.
હા, કેટલા દાડા રહેવાનું હોય તો આય.
2 દિવસ રહેવાનું, 2 દિવસ રહેવાનું છે.
હોય તાકજે.
હલો મિત્ર ગાય
Raksha Bandhan આવ્યા હતા અને તું કેટલા ભણે?
એ કોડામ
એકલા? અને તાર વાળ
જેના જેના છે. હવે મોટો, પેલા મોટો હતા, હવે મોટો થવાનો.
અને બોલજે.
સિસ્ટમ
મમ મમ મમ
સિસ્ટમ.
સિસ્ટમ ફાડ દેંગે. અને હવે આપણે ચો જવાનું ઘેર?
એટલે હવે આપણે અમે ઘરે જઈએ છે.
ઓય ઓય,
હવે આપણે માર્કેટમાં જવાનું છે.
એવું હે? ઊભો જ રે પણ મમતા જ્યાં સિસ્ટમ. સપ્ટેમ્બર શું કરવા?
અમે જવાના છે સિસ્ટમ.
સપ્ટેમ્બર ઓક્ટોબર આવે.
રસ્તા વગર અમે મમ્મા અમે જાનું ગામમાં હવે ટેટાની હવા નીકળી જાય.
હા, અને પછી
માકાણીમાં જવાનું હવે ચેમ જવાનું? ગાડીમાં જવું પડશે,
હેડતા જાવ તો જુદા
ટેટ્ટર જવાનું હોય.
હેડતા નહીં તો
ગાડી પછી આજે પછી
ટોલરા જો હેડ્યો. હા, બાઇકમાં કોણ લઈ ગયા હતા? બોલ.
અમે જવાના છે બાઈકમાં. એટલે મિત્ર ગાડી બસ. હવે શું બોલવાનું?
મિત્રો, આપણે જવાના છીએ. આજે Raksha Bandhan છે અને આજે અમારો ભાણો આવ્યો હતો. જોઈ લો, આ છે અમારો ભાણો. હવે અમારો ભોણો આવ્યો, રાતે આવી ગયા હતા રહ્યા. અને અત્યારે આમ તો અત્યારે વખો પાળે હે જબરજસ્ત. ચોકન જવાનું લે?
માકાઈ
ચોકન જવાનું?
માકા માકા
મહાકાલી માય. ઓવે, ગામમાં જવાનું હ. અને આ છોટું અમાર છોટુને થોડું વાજી ગયું હે, જોઈ લો. હવે એ બાઇક નહીં લેવાનું.
કે બાઈક લેવાની?
હાર્યું લેવડો. આ શું હે?
હમ
આદુ હે.
આ રસકા બકા.
હું હે Raksha Bandhan. લેટ ધાડો લડો.
આ બેટરી ચાઈ લેવાની હારી હે.
હા, માસી તો આજ છે Raksha Bandhan અને રક્ષાબંધનમાં આયા હતા અમાર ભોણો. લેડો લેડી હળી લઈ લે લે. બહુ ના આગતો એ બધા ફાસ્ટ. ચાલો, વચ્ચે થઈને જવાનું. લ્યો, હવે અમારા ભાણુભા અને વિપુલ બંને હેડે અને અમારા ભણો સ્ટડી કરે.
ઇંગ્લિશ. એટલે બેટા કે અમે બાઈક ચલાવવાના છે.
ભણવાનું. તું ચલામ ભણી લે.
તેજી એક હવે એકડામાં આવ્યો હવે અમે.
એકડામાં અને પેલું કેવી વનમાં પીવી વનમાં પટી ગયું.
હવે અમે બાઈક ચલાવે છે.
હા, ચો જવાનું?
કાલમાં.
એમ તો મહાકાલીમાં જ જવાનું હે. હમણાં હોદના જઈએ. આજ શનિવાર,
હું જવાનો છું.
આજ શનિવાર છે ને?
હા, શનિવાર.
કાલ રવિવાર. લ્યો, ચાલુ કરે હવે.
ચલાવ.
ચલાવ, તું બે ગયો, ચલાતા નહીં આવડતું. ચાલુ કરે, ચાલુ કર.
આ લાગા હવે દબ હા
લાઈટ કરી લે તું એ કે. એ.